દેશમાં કુપોષણ નાબૂદ કરવા અથાગ પ્રયત્નો કરી ધાત્રી માતા, સગર્ભા બહેનો, કિશોરીઓ તથા બાળકોને પોષણયુક્ત આહાર મળી રહે તે માટે સરકારની વિવિધ યોજનાઓ હેઠળ લાભાર્થીઓને લાભ આપવામાં આવે છે. જે લાભો લાભાર્થીઓ સુધી પહોંચે તે માટે ભરૂચ જિલ્લા કેન્દ્રોની આંગણવાડી બહેનો સતત કાર્યશીલ રહે છે. ત્યારે વિવિધ આંગણવાડી કેન્દ્ર દ્વારા પોષણ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં કિશોરીઓને પોષણ અંગે સવિસ્તાર માહિતી સાથે સમજ આપવામાં આવી રહી છે. તેમજ આજની ભાગદોડવાળી જિંદગીમાં બહારનું ખાવાનું ટાળવું જોઈએ, ઘરે બનાવેલ પૌષ્ટિક આહાર જ લેવો જોઈએ તથા પૌષ્ટિક મિલેટ્સ આધારિત ધાન્ય બાજરી, રાગી, કાંગ, જુવાર, કોદરા સહિતની વાનગી અંગે સુંદર માહિતી આપી દરેકને ઉપયોગમાં લેવા અપીલ કરવામાં આવી રહી છે. જેના ભાગરૂપે આજરોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જિલ્લાની એકવીસ આંગણવાડી કેન્દ્રોની બહેનો દ્વારા વિવિધ વાનગીઓને પ્રદર્શિત કરવામાં આવી હતી, જેનું નિરીક્ષણ કરી પ્રથમ, દ્વિતીય અને ત્રીજા ક્રમાંક આપવામાં આવ્યા હતા. જેમાં નિર્ણાયક તરીકે વાલિયાના નવજીવન કોલેજના પ્રિન્સિપલ પ્રોફેસર દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ પ્રસંગે જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જે એસ દુલેરા, જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિ બારાઉલ, જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારી કાશ્મીરા કામત સહિત પ્રોગ્રામ ઓફિસર એસઆઈડી ઉપસ્થિત રહી આંગણવાડીની મહિલાઓને પ્રોત્સાહિત કર્યા હતા.
અ, નમસ્કાર બધાને. આજે જિલ્લા કક્ષાનો પોષણ ઉત્સવ આઈસીડીએસ શાખા જિલ્લા પંચાયત દ્વારા આયોજિત હોય. અ, પહેલા અમે આંગણવાડી લેવલે અ, નાની એવી વાનગી સ્પર્ધા કરી હતી. એમાં એક, બે, ત્રણ નંબર આવ્યા. એમને સેજા કક્ષાએ સેજા કક્ષાએ એક બે નં- એક, બે, ત્રણ નંબર આવ્યા, એમને ઘટક કક્ષાએ અને ઘટક કક્ષાએ જે એક, બે, ત્રણ નંબર આવ્યા છે એ તમામ બહેનોને બોલાવી છે. પ્લસ એક નંબર જે આવ્યો છે એમની અ, વાનગી અહીંયા પ્રદર્શિત કરી છે. કમિટી મેમ્બર ઈ વાનગી જોશે, ટેસ્ટ કરશે અને એમાં નંબર આપશે. જેને એક, બે, ત્રણ નંબર આપ્યા છે, મિલેટ્સમાં અલગ છે અને ટીએચઆર અમારું ટેક હોમ રાશન જે છે, બાલ શક્તિ, માતૃશક્તિ ને પૂર્ણા શક્તિમાંથી જે વાનગી બને છે, એમના બી અલગ નંબર આપવામાં આવશે અને ચોવીસે બહેનોને પ્રોત્સાહક ઇનામ પણ છે. અ, આ ટીએચઆર નો અ, મારી આ વિનંતી છે કે ટીએચઆર બાળકો, માતાઓ ને પૂર્ણ શક્તિ જે પૂર્ણ અમારી દીકરીઓ છે, કિશોરીઓ, એ ખાય એવી મારી વિનંતી છે. Thank you, thank you so much.